નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વીડી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11 વિષય ઇતિહાસ, જે પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025નું પેપર લેવાઈ ગયેલ છે, તેનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈશું. જો તમને વિડીયો ગમે તો લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો, અને જો તમે આપણી ચેનલ ઉપર ન આવેલા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને જો તમારે આ પેપર સોલ્યુશનની PDF જોઈતી હોય તો તે તમને ટેલિગ્રામ ચેનલમાંથી મળી રહેશે અને બધા સોશિયલ મીડિયાની લિંકો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે. ચાલો હવે આગળ વધીએ. સૌપ્રથમ વિભાગ એ આપેલ છે, જેમાં નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ, કુલ રહેશે 10 ગુણ. એક નંબરનો, બૌદ્ધ સાહિત્યનો સૌથી મહત્વપૂર્ણ ગ્રંથ કયો છે? તો આનો જવાબ આવશે ત્રિપિટક. બીજા નંબરનો, હડપ્પીય સભ્યતામાં સાઇન બોર્ડના અવશેષો ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો આનો જવાબ આવશે બી, એટલે કે ધોળાવીરા. ત્રીજા નંબરનો પ્રશ્ન, ઋગ્વેદમાં કુલ સૂક્તોની સંખ્યા કેટલી છે? તો 1028. પછી ચોથા નંબરનો પ્રશ્ન, અદ્વૈતવાદનો સિદ્ધાંત કોનો પ્રચલિત છે? તો શંકરાચાર્ય. પાંચમા નંબરનો, જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભનું પ્રતીક કયું છે? તો એનો જવાબ આવશે વૃષભ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન, જૈન ધર્મના ત્રિરત્ન સિદ્ધાંતમાં નીચેનામાંથી કયા એકનો સમાવેશ થતો નથી? તો સમ્યક તપનો. હવે છે સાતમા નંબરનો પ્રશ્ન, જેમાં છે અશોકના જીવનમાં મહત્વનો બદલાવ કયા યુદ્ધથી આવ્યો? તો એનો જવાબ આવશે કલિંગના યુદ્ધથી. તેના પછી આઠમા નંબરનો પ્રશ્ન, મૌર્ય સામ્રાજ્યનો અંતિમ સમ્રાટ કોણ હતો? તો આનો જવાબ આવશે બૃહદ્રથ. હવે નવમા નંબરનો પ્રશ્ન, કયા પાલી ગ્રંથમાં મહાજનપદોનો ઉલ્લેખ જોવા મળે છે? તો આનો જવાબ આવશે અંગુત્તર નિકાય. દસમા નંબરનો પ્રશ્ન, સંગમ સાહિત્ય નીચેનામાંથી કઈ ભાષામાં લખાયું હતું? આનો જવાબ આવશે તમિલ ભાષામાં લખાયું હતું. હવે આગળ વધીએ તો વિભાગ બી આપેલ છે, જેમાં નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખવાના રહેશે. 11મા નંબરનો પ્રશ્ન, અનુવૈદિક યુગનો સમયગાળો કયો હતો? તો આનો જવાબ આવશે ઈસવીસન પૂર્વે 1000થી ઈસવીસન પૂર્વે 600 સુધીનો સમયગાળો હતો. હવે 12મા નંબરનો પ્રશ્ન, જૈન ધર્મમાં સ્વીકારેલા 5 વ્રતોના નામ. તેનો જવાબ આવશે સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અસ્તેય અને અપરિગ્રહ. કુલ આ 5 વ્રતો હતા. હવે છે 13મા નંબરનો પ્રશ્ન, જે છે સિકંદરે ભારત પર કરેલા આક્રમણને ભારતીય ઇતિહાસમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો આનો જવાબ આવે છે મેસોડિયાના આક્રમણો નામે ઓળખવામાં આવે છે. એકવાર ફરીથી બોલ્યું, મેસોડિયાના આક્રમણો. હવે 14મા નંબરનો પ્રશ્ન, મૌર્ય સમાજમાં કયા વિભાગના વડાને સીધાધ્યક્ષ કહેવાતું હતું? તો ખેતી અથવા કૃષિ વિભાગના વડાને. હવે તેના પછી છે 15 નંબરનો પ્રશ્ન, તેમાં છે મિલિંદ પાંદો એ શું છે? તો આનો જવાબ આવશે મિનેન્ડરે બૌદ્ધ સાધુ નાગસેન પાસેથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો અને તેણે નાગસેનને પૂછેલા પ્રશ્નો અને તેના ઉત્તરો પાલી ભાષામાં જે મિલિપાંદો નામના ગ્રંથમાં સંગ્રહાયેલ છે. હવે એના પછી આપેલ છે વિભાગ સી, તેમાં છે નીચેના પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખવાના રહેશે. તમે તે જોઈ શકો છો. અહીં આપણે પેપર સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. જો તમારે આ મોટા પ્રશ્નોનું પેપર સોલ્યુશન જોઈતું હોય તો તમે કમેન્ટ કરજો, જેથી હું આ બીજા બાકી રહેલા મોટા પ્રશ્નોનો સોલ્યુશનનો વિડીયો બનાવીશ. અહીં તમને વિડીયો ગમ્યો હશે તમે લાઇક કરજો અને જો તમારે આની PDF જોઈતી હશે તો તે તમને ટેલિગ્રામ ચેનલમાંથી મળી રહેશે. અને જો તમે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે બીજા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.